જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે સમસ્ત સર્વજ્ઞાતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણો દેશ એ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ગામમાં એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે માટે ગામના તમામ જ્ઞાતિના લોકો એક સાથે મળીને દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું ભવ્ય સક્રિય આયોજન કરે છે. આ વર્ષે બાબરકોટ ગામે અઢારમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. બાબરકોટ ગામમાં સમૂહ લગ્ન સિવાય અન્ય કાર્યો અને પ્રસંગો, તહેવારોનું આયોજન પણ બાબરકોટ ગામના સમસ્ત ગામના તમામ જ્ઞાતિના લોકો સાથે મળીને કરે છે અને એક સાથે મળીને સમૂહ ભોજન કરવામાં આવે છે. બાબરકોટ ગામે સમસ્ત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની વિવિધ જ્ઞાતિઓની ચાલીસ યુગલ યુવતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. એકમાત્ર એવું ગામ છે કે જ્યાં કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ગામની તમામ જ્ઞાતિ લોકો સાથે મળીને ગામ સમસ્ત લોકો અઢાર વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે. આ પ્રસંગે આજુબાજુ ગામના સરપંચશ્રીઓ તથા આજુબાજુ આવેલ કંપનીઓના અધિકારીશ્રીઓ, રાજકીય આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું અને સાધુ સંતો મહંતોનું બાબરકોટ ગામના તમામ જ્ઞાતિના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ સ્વાગત સન્માન કાર્યક્રમનું સફળ સંચાલન બાબરકોટ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ડી કે રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. સરપંચ શ્રી અનકભાઈ સાખર દ્વારા જણાવ્યું હતું કે ગામમાં એકતા જળવાઈ રહે અને ગામના તમામ જ્ઞાતિના લોકોમાં ભાઈચારાની ભાવના રહે તે હેતુથી બાબરકોટ ગામે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. વસુદેવ કુટુંબકમની ભાવના સતત અઢાર વર્ષથી સર્વ જ્ઞાતિના લોકો સાથે મળીને સમૂહ લગ્નનું આયોજન થાય છે. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, જાફરાબાદ.
આજરોજ બાબરકોટ ગામે અઢારમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ચાલીસ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. એ તમામને ખૂબ ખૂબ આગળ વધે
શુભેચ્છા.
ખૂબ શુભકામનાઓ. તેમજ બાબરકોટ ગામમાં અઢાર વર્ષથી સર્વજ્ઞાતિ સતત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે, જેમાં રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનું જે એક ઉદાહરણ છે એ પૂરું પાડ્યું છે.
સતત.
ગામમાં ભાઈચારાની લાગણી છે એ હર હંમેશા બંધાઈ રહે એને ધ્યાનમાં રાખીને બાબરકોટ ગામે સતત અઢાર વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે અને તમામ લોકો હળીમળીને આ કાર્યને સંપન્ન કરે છે.
આજરોજ બાબરકોટ ગામ ખાતે સમસ્ત જ્ઞાતિ સમૂહ લગ્ન અઢારમા સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત ચાલીસ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હોય ત્યારે અહીંયા ઉપસ્થિત સૌ મહેમાનો અને ગામના જ દસથી પંદર જેટલા સેવા આપતા ગ્રુપ દ્વારા બહુ ખૂબ જ સારું કામ કરી અને સેવા આપી અને આ અઢારમા સમૂહ લગ્નને સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો છે. આ સમૂહ લગ્નની અંદર આગેવાનો અને ગામના આગેવાનો સાથે બીજા લોકોએ પણ ફાળો આપી અને આ સમૂહ લગ્ન છે એ ખૂબ જ સારી રીતે સંપન્ન કર્યો છે.